નમસ્કાર Udhyog Sahsik મિત્રો, આજે આપણે એક નવી વાત લઈને આવ્યા છીએ. આ વાત ફક્ત ઉદ્યોગ સાહસિકોને જ લાગુ પડશે એવું નથી. કોઈ પણ યુવાન જે કંઈક બનવા માગે છે, જે કંઈક આગળ આવવા માગે છે, જે કંઈક કરવા માગે છે, એ લોકો બધા માટે ઉપયોગી છે. જેને સારી નોકરી કરવી છે, સારું એજ્યુકેશન લેવું છે, ઉદ્યોગ કરવો છે, વેપાર કરવો છે, સારી આઈએએસ ઓફિસર બનવું છે કે કોઈ પણ ફિલ્ડમાં એ સફળ થવા માગે છે, એના માટેનો આ એક બુસ્ટર ડોઝ કહી શકાય એવી વાત છે. સામાન્ય રીતે આપણે નાના હતા ત્યારે, ભણતા હતા ત્યારે, મને યાદ છે કે પાંચમા ધોરણમાં, છઠ્ઠા ધોરણમાં કે આઠમા ધોરણમાં ભણતા ત્યારે આપણે એક નિબંધ લખતા. ગાંધીજી વિશે નિબંધ લખી, જગદીશચંદ્ર બોઝ વિશે લખી, સ્વામી વિવેકાનંદ વિશે લખી, આ બધા વિશે આપણે નિબંધો લખતા, મને યાદ છે, અને સારી રીતે લખતા. અને પરીક્ષામાં પણ એ એક વસ્તુ પૂછાતી. એક્ઝામમાં પણ તમારે નિબંધ લેખનની વાત આવે એમાં આવા મહાપુરુષોના નિબંધ પૂછાતા. કોઈ દિવસ આપણે આપણા વિશે નિબંધ લખ્યો છે? આપણા વિશે આપણે વિચાર્યું છે? Who am I, હું કોણ છું, મારે ક્યાં જવું છે, હું ક્યાં છું, આવી વિશે, ધ્યેય વિશે, તમારા પોતાના જિંદગી વિશે, તમારી પોતાની કેરિયર વિશે તમે કોઈ દિવસ વિચાર કર્યો છે ખરો? તમારા વિશે નિબંધ લખવાનો પ્રયત્ન કર્યો છે ખરો કે હું કોણ છું, મારા ગમા અણગમા શું છે, મારી ધ્યેય શું છે, મારી માન્યતાઓ શું છે, મારા વિચારો શું છે, મારી અપેક્ષાઓ શું છે, મારી લાગણીઓ શું છે, મારી જરૂરિયાત શું છે, મારી ઈચ્છા શું છે, આ બધા વિશે કોઈ દિવસ આપણે વિચાર જ નથી કર્યો. આજે એક પ્રમાણિકતાથી આપણે વિચાર કરવાના છીએ, ખાસ કરીને ઉદ્યોગ સાહસિકના ધ્યાનમાં રાખીને કરશી. જોકે બધાને લાગુ પડે છે, બધી વ્યક્તિ આ વસ્તુ કરી શકે છે, પણ મારો મેઇન હેતુ ઉદ્યોગ સાહસિકનો છે, એટલે હું થોડું તમને જે દાખલા દલીલ આપીશ એ ઉદ્યોગને લગતી વધારે હશે અથવા તો ઉદ્યોગને પેરામીટરની અંદર આવતી હશે એવી હશે.
એના માટે શરૂઆત આપણે ક્યાંથી કરી શકીએ? શરૂઆત બહુ સહેલાઈથી થાય. એક કાગળ અને પેન લઈ બેસો, તમે તમારા વિશે નિબંધ લખો. તમે ક્યાં છો શરૂઆત ત્યાંથી કરો. ક્યાં છો મીન્સ કે તમે જુનાગઢમાં છો કે રાજકોટમાં છો કે અમદાવાદમાં છો કે સુરતમાં છો, એ ક્યાં નહીં. ક્યાં મીન્સ તમારી કઈ કેપેસિટી છે, તમે શું કરવા માંગો છો, તમે ક્યાં જવા માંગો છો, એના માટે તમે ક્યાં પહોંચ્યા છો, એ સંદર્ભમાં તમે ક્યાં છો. માની લ્યો કે દાખલો આપું તમને કે માની લ્યો કે કોઈને મેડિકલમાં જવું છે, ડૉક્ટર થવું છે, એમબીબીએસ થવું છે, તો એને 12મામાં સાયન્સ રાખવું પડે, ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજી સબ્જેક્ટ રાખવા પડે, સારા માર્ક્સથી પાસ થવું પડે, થોડું ઇંગ્લિશ પણ આવડતું હોવું જોઈએ, જરૂરી નથી પણ થોડું આવડતું હોવું જોઈએ, અને હાર્ડ વર્કર હોવો જરૂરી છે. આ એક સામાન્ય વાત થઈ. એટલે એના અનુસંધાનમાં તમારે જો ડૉક્ટર થવું હોય, એમબીબીએસ થવું હોય, તો તમારે 12માની પરીક્ષા સારા માર્ક્સે પાસ થવી જોઈએ. 10મામાંથી તમારે 11મામાં અને 12મામાં, 10મા પાસ થઈ ગયા પછી 11મા 12મામાં સાયન્સ સબ્જેક્ટ રાખવું પડે. એના જે એ બી ગ્રુપ આવે છે એ બી ગ્રુપ તમારે રાખવું પડે અને સખત મહેનત 2 વર્ષ દરમિયાન 11મા અને 12મા દરમિયાન કરવી પડે, સારા ટ્યુશન રાખવા પડે, સખત મહેનત કરી અને 12મામાં સારા રિઝલ્ટ આવે, નીટની સારું રિઝલ્ટ આવે, પછી તમે એમબીબીએસમાં જોઈન થઈ શકો. અને એમબીબીએસમાં પણ 5 વર્ષ સુધી વ્યવસ્થિત રીતે ભણવું પડે, નહીં તો તરત નાપાસ થાવ અને 5ને બદલે 7 વર્ષે પાસ થાવ, એ તમારી કેરિયરના 2 વર્ષ ખોટા બગડે. એટલે આ બધું કરવાની શરતે તમે આ કરી શકો. આવી જ વાત ઉદ્યોગપતિ થવું છે. માની લ્યો કે તમારો ક્યાં જવું છે એવું તમે નક્કી કર્યું કે મારે સફળ ઉદ્યોગપતિ થવું છે. ફક્ત ઉદ્યોગપતિ થવું છે એવી વાત નહીં, પણ એમાં હું તો કહું છું થોડું નિશ્ચિત કરી કરો કે મારે ફૂડના પ્રોજેક્ટની અંદર પ્રોજેક્ટ કરવો છે, ઉદ્યોગ કરવો છે, ધાણાદારનો ઉદ્યોગ. જેટલો તમારો Goal સ્પષ્ટ હશે, ચોક્કસ હશે, એટલું તમે વધારે ક્લિયરલી આગળ વધી શકશો. તમારે ભણવું છે એવું બધા થાય કે મારે ગ્રેજ્યુએટ થવું છે. જનરલી આપણે બધા સ્ટુડન્ટ ભણતા હોય ને ત્યારે બધા એવું જ વિચારે કે મારે નોકરી કરવી છે.
સારી જોબ મળે એટલા માટે ભણે છે. આ એક આડેધડ આપણો ધ્યેય છે. એટલે બધા ચોક્કસ ધ્યેય રાખે કે મારે આઈએએસ થવું છે, તો આઈએએસને લગતી તૈયારી પહેલેથી કરી, અથવા તો મારે એન્જિનિયર થવું છે, મારે મેડિકલમાં જવું છે, મારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થવું છે, મારે બેન્કર્સ થવું છે, તો એને લગતા વિષયોને માં આપણે આગળ વધીએ તો થોડું કદાચ વધારે કરી શકીએ. એટલે આમાં આવે આપણે ક્યાં છીએ અને ક્યાં જવાના છીએ, કેવી રીતે જવાના છીએ, કેટલા સમયમાં જવાના છીએ, કોણ આપણને મદદ કરશે, કેટલી મદદ કરશે, કેવી રીતે મદદ કરશે, આ બધી વસ્તુ આપણે સમજવી પડે, જાણવું પડે અને જાણીને સમજીને તમે આગળ વધી શકો તો જ તમે તમારો ધ્યેય પ્રાપ્ત કરી શકો. આના માટે અમે એક જ્યારે ઉદ્યોગ સાહસિકનો ઈડીપીનો ટ્રેનિંગ પ્રોગ્રામ રાખીએ છીએ ને, એન્ટરપ્રેનરશિપ ડેવલપમેન્ટ પ્રોગ્રામનો, ત્યારે અમે એક 3 દિવસનો સ્પેશિયલ એચિવમેન્ટ મોટિવેશન ટ્રેનિંગ રાખી કે કોઈ પણ વ્યક્તિએ કંઈ પણ પ્રાપ્ત કરવું હોય, ધ્યેય સિદ્ધ કરવું હોય તો એ કેવી રીતે સિદ્ધ કરી શકાય, એના માટેની પ્રેરણાની એક આખી તાલીમ, 3 દિવસની સ્પેશિયલ તાલીમ હોય, 20 કલાકની તાલીમ હોય. એનો હું એક્રિડિટ ટ્રેનર તરીકે નિસ્બર્ડ દિલ્હીથી ખાસ સ્પેશિયલ ટ્રેનિંગ લઈ આવ્યો હતો અને હવે અમારા તાલીમાર્થીઓને આની તાલીમ આપતા 20 કલાકની 3 દિવસ દરમિયાન કોઈ પણ બહારના સ્તરે, પોતાના ઘરેના ક્લાસરૂમ ટ્રેનિંગ નથી, બહાર ક્યાંક જગ્યાએ, દાખલા તરીકે દ્વારકા લઈ જતા અમે. અત્યારના અહીંના તાલીમાર્થી હોય તો દ્વારકામાં અથવા ગાંધીનગરના યુથ હોસ્ટેલમાં રાખતા અને દરરોજ લગભગ 7-8 કલાક કામ કરતા. રાતના ઘણી વખત તો એક્સ્ટ્રા 20 કલાક તો ઓફિશિયલી છે, અમારે તો રાતના 2-2 વાગ્યા સુધી અમારા દ્વારકામાં ટ્રેનિંગ પ્રોગ્રામ ચાલ્યા છે લોકો માટે. અને મજા આવે, લોકો જાગે. તાલીમાર્થીઓ નાના નાના હોય, નાના મીન્સ કે યુવાનો જ હોય, 20, 22, 25, 30 વર્ષના હોય, બધા લોકોને રસ પડે, જાગે અને રાત્રે 2-2 વાગ્યા સુધી, 3-2 વાગ્યા સુધી તો ટ્રેનિંગ મેં આપી છે, મને યાદ છે. એટલે આ એચિવમેન્ટ મોટિવેશન ટ્રેનિંગની વાત થઈ. આજે જે આપણે વાત કરી છે એ Goal કેવી રીતે પ્રાપ્ત કરવો, Goal કેવી રીતે સેટ કરવો, ધ્યેય કેવી રીતે નક્કી કરવો, એના વિશેની વાત છે. તો 4-5 મુદ્દાઓ એમાં ખાસ સમજવા જેવા છે, ધ્યાનમાં રાખવા જેવા છે. એક તો Goal વાસ્તવિક હોવો જોઈએ. ધ્યેય તમારો એકદમ વાસ્તવિક હોવો જોઈએ. આજે મારે ઉદ્યોગપતિ બનવું છે એવો નહીં, ચોક્કસ ધ્યેય સાથે રહો કે મારે સફળ ઉદ્યોગપતિ બનવું છે, મારે પ્લાસ્ટિકના ઉદ્યોગમાં જવું છે, મારે ફૂડ બેઝ ઇન્ડસ્ટ્રીમાં જવું છે, મારે કેમિકલ પ્રોજેક્ટમાં જવું છે, એવું ચોક્કસ ધ્યેય સાથે તમે જશો તો તમને કદાચ વધારે સહેલું પડશે. ઉદ્યોગપતિ એ બ્રોડ Goal થયો, પણ જેટલી સ્પષ્ટતા તમારા ગોલમાં હશે, તમારા ધ્યેયમાં હશે, એટલી તમે વધારે ઝડપથી અને વધારે વ્યવસ્થિત રીતે વાત કરી શકશો. બીજી વાત, તમારે તમારી શક્તિ નક્કી કરવી પડશે. શક્તિ અને મર્યાદા બે, તમારા સ્ટ્રોંગ પોઈન્ટ, તમારા વીક પોઈન્ટ, તમારા ગમા અણગમા, આ બધું નક્કી કરવું પડશે. અને એને અનુરૂપ બહુ મોટો પણ પ્રોજેક્ટ નહીં અને બહુ નાનો પણ પ્રોજેક્ટ નહીં. તમારો ધ્યેય એકદમ તમારી કેપેસિટી કરતા મોટો પણ ન હોવો જોઈએ અને એકદમ નાનો પણ ન હોવો જોઈએ. દાખલા તરીકે દેશી અમે આ લોકોને એક આ દાખલો આપતા કે ભાઈ, આપણે માની લ્યો કે હું તમને એમ કહું કે તમારે દારાસિંહ સાથે કુસ્તી કરવાની છે, તો તમને રસ રહે પહેલેથી? તરત તમારો ઉત્સાહ ઓછો થઈ જાય કે નહીં સાહેબ, એવું દારાસિંહ સાથે કુસ્તી થાય, મારી કેપેસિટી કરતા મોટી વાત છે. એને બદલે હું તમને એમ કહું કે તમારે 3 વર્ષના બાળક સાથે કુસ્તી કરવાની છે, તોય તમને રસ નહીં પડે. એકદમ નાનું કામ, તમારી શક્તિ કરતા નાનું કામ પણ તમને અનુકૂળ નહીં આવે અને એકદમ મોટું કામ પણ તમને ચેલેન્જ નહીં લાગે. એમાં કદાચ હારી જાવ તો એનું રિઝલ્ટની તમને ખબર છે અને રિઝલ્ટનું સુખ અને દુઃખ, આનંદ તમને નહીં થાય. હા, એટલે બહુ ઊંચું ધ્યેય નહીં રાખવાનો, ઊંચો Goal નહીં રાખવાનો, નીચો Goal નહીં રાખવાનો, તમારી કેપેસિટી કરતા થોડો ઊંચો. હા, ઊંચો નહીં એટલે તો કેપેસિટી જેટલો નહીં કે ભાઈ તમારી કેપેસિટી માની લ્યો કે 10,000 કે 50,000 કે 1 લાખના રોકાણ કરવાની છે, તેના કરતા થોડો મોટો, કેમ કે તમારી શક્તિને જો ખેંચવાની વાત આવશે ને તો તમે આગળ વધી શકશો. તમારી શક્તિ જેટલું કામ હશે તો તમને ચેલેન્જ નહીં મળે ને ઉદ્યોગની અંદર ચેલેન્જ હોય ને તો જ તમને મજા આવે, તો જ તમે તમારી કામ કરવાનો આનંદ આવે અને તમે સારી રીતે કરી શકો. Goal ગોળ ગોળ ન હોય.
ઘણા લોકો એવું કહે છે કે સાહેબ, હું તો વિચારું છું કે કંઈક કરવું છે, પણ શું કરવું નક્કી નથી. ઘણા બધા અમારા Udhyog Sahsik મિત્રો એવા આવતા કે સાહેબ, કરવું છે કંઈક, પણ તમે અમને સારો પ્રોજેક્ટ બતાવો, સારો પ્રોજેક્ટ હોય તો અમે કરીએ. એટલે એ ગોળ ગોળ તમારો ધ્યેય હશે ને તો તમે જલ્દી આગળ નહીં વધો. તમારે કરવું છે, તમારી ઈચ્છા છે, પણ તમારી જરૂરિયાત નથી. તમારી તીવ્ર ઈચ્છા હોવી જોઈએ અને તીવ્ર જરૂરિયાત હોવી જોઈએ. હાઈ નીડ તમારામાં હોવી જોઈએ. કોઈ પણ ધ્યેય પ્રાપ્ત કરવું હોય ને તમારામાં નીડ એકદમ એકદમ હાઈ લેવલની હોવી જોઈએ. ઘણી વખત તમે અમારા તાલીમ કાર્યક્રમની અંદર જે ઉદ્યોગ કરવા લોકો આવ્યા હોય એનું સિલેક્શન જ્યારે કરતા હોય, કેમ કે 100-100 અરજી આવતી હોય, એમાંથી 25-30 લોકોને લેવાના, એટલે ઇન્ટરવ્યુ લઈને ત્યારે નક્કી કરી કે જે લોકો નોકરી કરતા હોય, જે લોકો પોતાનું વ્યવસ્થિત રીતે સેટલ હોય, એવા લોકોને જનરલી અમે ન લઈએ. એને ઉદ્યોગની નીડ નથી, ઈચ્છા છે, કંઈક કરવું છે એવી એની ઈચ્છા છે, પણ ઈચ્છાની સાથે સાથે નીડ અગત્યની છે, જરૂરિયાત અગત્યની છે, અને નીડ હાઈ હોવી જોઈએ. જે લોકો ગ્રેજ્યુએટ થયેલો હોય, નોકરી મળતી ન હોય, એવા લોકો કદાચ સહેલાઈથી ઉદ્યોગ તરફ વળી શકે. એટલે નીડ અને હાઈ નીડ વાળી વ્યક્તિ ધ્યેય વ્યવસ્થિત રીતે પસંદ કરી શકે. ધ્યેય ઊંચો ન હોવો જોઈએ, નીચો ન હોવો જોઈએ, સ્પષ્ટ હોવો જોઈએ, ગોળ ગોળ ન હોવો જોઈએ. Goal સમય સાથે બાંધેલો હોવો જોઈએ. મારે ઘણા લોકો એમ કે સાહેબ, ઉદ્યોગ કરવો છે, ઘણા બધા આવે છે, કહે છે કે સાહેબ, અમારે ઉદ્યોગ તો કરવો જ છે, 100% કરીશું, પણ ક્યારે કરીશ નહીં નક્કી નહીં. જો સમય સાથે તમારો Goal, ધ્યેય બાંધેલો ન હોય તો તમે તમારામાં કામ કરવાનો ઉત્સાહ નહીં આવે. તમે નક્કી કરો કે મારે આ મહિનાના આ 3 મહિના દરમિયાન કે 6 મહિના દરમિયાન કે 1 વર્ષ દરમિયાન આ 2024માં મારો પ્રોજેક્ટ ચાલુ થવો જ જોઈએ, એવો જો તમે સમય સાથે બાંધીને તમે નક્કી કરો તો તમે કદાચ વધારે સારી રીતે કરી શકીએ. એટલે તમારો Goal સમય સાથે બાંધેલો હોય તો વધારે પેલો થશે, સમયબદ્ધ હોવો જોઈએ.
Goal માપી શકાય એવો હોવો જોઈએ. કોઈને ખબર પડી જાય કે ભાઈ, આ ઉદ્યોગ કરવો છે, પણ શું કરવું છે, કેમ કરવું છે, એવું નહીં, ચોક્કસ સાથે કરીને કરે કે ભાઈ, કોઈ પણ વસ્તુ કરવી છે, મારે આ વસ્તુ કરવી છે અને આવી રીતે કરવી છે. એવી સ્પષ્ટતા જેટલી તમારામાં હશે એટલી તમે વધારે થઈ શકશે. આશા છે કે આ વાત શરૂઆત આપણે આટલેથી કરીએ, Goal નક્કી કરીએ, ઉદ્યોગ કરવાનું નક્કી કરીએ, જે કંઈ તમારે બનવું છે જિંદગીની અંદર એ બનવાનું નક્કી કરીએ, તમારી શક્તિ અને મર્યાદાને ધ્યાનમાં રાખીને નક્કી કરીએ, કંઈક આજુબાજુની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નક્કી કરીએ, તો તમે સારી રીતે સ્પષ્ટ રીતે Goal, ધ્યેય તમારો પ્રાપ્ત કરી શકશો અને આગળ વધી શકશો. આશા છે કે તમને આજની આ વાત ઉપરથી Goal નક્કી કરવામાં, તમારો ધ્યેય નક્કી કરવામાં ઉપયોગી થશે. અને આ વાત Udhyog Sahsik પૂરતી નથી, બધા માટેની છે. ફરીથી સ્પષ્ટતા કરું છું, કોઈ પણ યુવાન માટે આ વસ્તુ ખૂબ જરૂરી છે અને પોતાની જાતને ઓળખવાનો પ્રયત્ન કરે, પોતાની હું એમ આઈનું લેખન તૈયાર કરે એવી વિનંતી છે. અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સેન્ડ કરજો.